તો બધા મિત્રોને જય માતાજી, રામ રામ મિત્રો. તો કેમ છો, મજામાં? તો મિત્રો, આજે આપણે તમને દેખાડશું એક ખડેલી ગાભણ છે, અઠવાડિયાથી 10 દિવસની અંદર અંદર વ્યાશે. તો આપણા જ ઘરની છે અને આપણા જ બુલની છે, જે આગળ જૂના આપણે બુલ રાખેલા હતા એ બુલની. તો મિત્રો, હજી 10 દિવસની ખડેલી કાચી છે. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બધા લોકોને આવી સારી સારી ભેંસો જોવા મળતી રહે. તો આપણે હાલો વિડીયોની સ્ટાર્ટિંગ કરી. તો વિડીયોની અંદર છેલ્લે સુધી રહેજો અને એક એવી સારી કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, આ ખડેલી છે, બીજો વેતર, હાલ ગાભણ. તો પહેલાં તો મિત્રો, તમે ખડેલીની સિંગ ક્વોલિટી જુઓ, એકદમ સારી સિંગ ક્વોલિટી અને સારી મિત્રો અડર ક્વોલિટી છે, એ પણ હું તમને વિડીયોની અંદર દેખાડું. તો મિત્રો, હાલ અત્યારે બીજો વેતર વ્યાવાની છે, અઠવાડિયાથી 10 દિવસની અંદર અંદર વ્યાઈ જશે. તો મિત્રો, વ્યાશે એટલે પણ આપણે વિડીયો બનાવશું ને અત્યારે હાલ વિડીયોની અંદર હું તમને દેખાડી દઉં. તો મિત્રો, અડર ક્વોલિટી કંઈક આવી છે, આંચરના ગેપ, આંચરના ગારા એકદમ સારી, બીજા વેતરની ખડેલી. આગલા વર્ષે મિત્રો, પહેલા વેતરની અંદર આપણે આ ખડેલીની અંદરથી 6-6 લીટર દૂધ દોવેલો છે. આ વખતે મિત્રો આશા છે કે 16 પ્લસ શક્યતા છે જવાની. તો બીજી પણ ખડેલી છે, એ પણ મિત્રો આની જોડે જ તૈયાર થાય છે, તો એ પણ હું તમને દેખાડું. એ પણ મિત્રો બીજા વેતરની છે અને એ પણ ખડેલી લગભગ આપણા 2-3 વિડીયોની અંદર તમે જોયેલી હશે, તેમ છતાં પણ આજે તમને દેખાડી દઉં. તો મિત્રો, આ ખડેલીની તમે એકવાર સિંગ ક્વોલિટી જુઓ, એકદમ સારી, બીજો વેતર, લોહી પાણી બનેલી એકદમ. અને સાઈડમાંથી પણ હું તમને અડર ક્વોલિટી દેખાડી દઉં. તો આંચળના ગેપ દ્વારા તમે જોઈ લો. હજી મિત્રો 10 દિવસની કાચી છે, વ્યાસે એટલે અડર ક્વોલિટી કંઈક અલગ હશે અને જ્યારે તૈયાર હશે ત્યારે પણ હું મિત્રો વિડીયો બનાવવાની કોશિશ કરીશ. અને એક એવી સારી કોમેન્ટ કરી નાખજો, જેથી કરીને મને પણ મિત્રો અનુભવ થાય કે તમને વિડીયો કેવો લાગે છે. તો મિત્રો, નીચેથી પણ તમે એનું જો અડર ક્વોલિટી એકદમ સારી. હજુ મિત્રો આરામથી 10 દિવસની અંદર અંદર ટાઈમ લઈ લેશે. 10 દિવસની પૂરેપૂરી કાચી છે તારીખ પ્રમાણે. બાકી મિત્રો, સિંગ ક્વોલિટી, એનું રંગરૂપ એ તમારી નજરની સમક્ષ છે. બાકી બીજા વેતરની ખડેલી છે એ પણ હું તમને દેખાડું. મિત્રો, આ પણ બીજા વેતરની ગાભણ હાલ, આને પણ મિત્રો અઠવાડિયા 10 દિવસની વાર છે. થોડીક મિત્રો લોહી પાણીમાં નબળી રહી ગઈ, કારણ કે આટલો ટાઈમ સુધી એની દવાઈ ચાલુ હતી અને લોંગ ટાઈમ મિત્રો દવાઈ આણે કરાવેલી છે. તો એની પર તમે અડર ક્વોલિટી જુઓ. થોડીક અડર ક્વોલિટીમાં મિત્રો માપની છે, એનું કારણ છે કે આપણે 20થી 25 દિવસ થયા ખાલી મૂકેલી છે અને હવે ખાલી એને 10 દિવસની વાર છે.
તો એનું પણ મિત્રો તમે સિંગ ક્વોલિટી જુઓ, એકદમ રાઉન્ડ સિંગ. થોડીક મિત્રો લોહી પાણી નબળી રહી ગઈ, એનું કારણ હું તમને પહેલાં પણ કીધું અને હજુ પણ કહી દઉં કે મિત્રો લોંગ ટાઈમ સુધી કોઈ પણ ભેંસ ડોઈ કરાવતી હોય તો એ થોડીક નબળી વધારે હોય. અને મિત્રો એની પાછળ આપણી મોર એ પણ તૈયાર થાય છે. તો મિત્રો આગળ જે તમને બે ખડેલી હું દેખાડી છે આપણા ભૂરા બુલમાંથી ગાભણ, અને આ મોર પણ આપણા ભૂરા બુલમાંથી ગાભણ છે. અને લાખિયાનું મિત્રો બે વાર રિઝલ્ટ આવી ગયો છે, ભૂરા બુલનો એક વાર રિઝલ્ટ આવ્યો છે. તો હવે જે ભેંસ અહીંયા છે એનું પણ વીડિયો બનાવીશ એટલે રિઝલ્ટ દેખાડીશ. અને લાખિયાનું મિત્રો જે રિઝલ્ટ આવેલો છે એ તો હું અલગથી તમને વીડિયો બનાવીને દેખાડી દઈશ જ્યારે પણ ટાઈમ મળે. વાડા ઉપર મિત્રો થોડુંક ગારો કીચડ વધારે છે, એના માટે હું વીડિયો નથી બનાવતો. બાકી તો મિત્રો અત્યારે જંગલની અંદર ભેંસો છે એટલે બધી ભેંસો અલગ અલગ વિખાયેલી છે, ચરવામાં વધારે ધ્યાન છે અત્યારે. ને હવે મિત્રો જે વીડિયો બનાવીશ એ કદાચ શક્યતા હશે તો હું મિત્રો લાખિયાનું રિઝલ્ટ તમને 100% દેખાડીશ. આગળ પણ હું એક બે વિડીયોની અંદર તમને કીધેલું છે. અને આ ખડેલી જે હું તમને દેખાડી એ પણ મિત્રો ભૂરા બુલમાંથી ગાભણ છે. અને બીજા વેતરની ઓલી બીજી ખડેલી હતી એ પણ ભૂરા બુલમાંથી છે. અને હાલ જે તમને હું મોર દેખાડી, મોર ભેંસ મોટી, એ પણ મિત્રો ભૂરા બુલમાંથી ગાભણ છે. પાછળ જે બધી ભેંસો વ્યાવાની છે એ લગભગ સુધી મિત્રો લાખિયા બુલમાંથી ગાભણ છે. અને લાખિયા બુલનું હાલ જે તે રિઝલ્ટ આવેલો છે એ એક પાડી આવેલી છે અને એક પાડો આવેલો છે. તો મિત્રો પહેલો રિઝલ્ટ તો એનો એક મહિના પહેલાં જ આવી ગયો હતો, પણ હું તમને નથી દેખાડી શક્યો. અને આ છે આપણી કુંજ. મિત્રો એને તો હજી ઘણી વાર છે, 7થી 8મો મહિનો ચાલુ છે અત્યારે. અને આ મિશ્રી છે, મિશ્રીને પણ 8મો મહિનો ચાલુ છે. આ ચાવલી ખાડેલીને પણ 8મો મહિનો ચાલુ છે. તો મિત્રો અમુક અમુક ભેંસું 8-8 મહિનાની ગાભણ છે. અને હાલ અત્યારે જે તૈયાર થાય છે એ તો હું તમને બે ખડેલી દેખાડી દીધી. આને પણ મિત્રો 10મો મહિનો ચાલુ થઈ ગયો છે, એટલે એક જ મહિનાની જ વાર છે ખાલી. તો મિત્રો જેવી રીતના ભેંસો તૈયાર થશે એવી રીતના હું તમને દેખાડતો રહીશ. તો શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે આપણી દીવાની, એના પણ મિત્રો તમે આગળ વીડિયો જોયેલા જ હશે. બાકી તો મિત્રો બધી ભેંસો આગળ પાછળ આગળ પાછળ વ્યાવાની છે. અને આ છે આપણી હાલી. તો હાલીને પણ હજી મિત્રો ઘણો ટાઈમ છે. હાલી તો અત્યારે મિત્રો ડોઈમાં ચાલુ છે અને વિયાણને પણ ઘણો ટાઈમ થઈ ગયો છે. આપણે હાલી અને વાધઈનું બંનેનો વીડિયો જ્યારે તૈયાર હતી ત્યારે બનાવેલો હતો. અને આ છે આપણી કુંડળ. બાકી મિત્રો ભૂરી આવે છે, ભૂરીને વ્યાણને મિત્રો મહિનાથી ઉપર ઉપર થઈ ગયો, તો એનું પણ હું તમને રિઝલ્ટ દેખાડ્યો હતો. અને પાછળ પાડી આવે છે એ પણ ભૂરીની છે આગલા વર્ષની. તો ભૂરીની આ વખતે પણ ભૂરી પાડી આવેલી છે, તો એ પણ તમે જોયો હશે. અને રિઝલ્ટ હાલતો આપણા ભૂરા બુલનું.
મિત્રો, આ છે આપણી બાંડી ખડેલી, એને પણ મિત્રો અંદાજિત મહિના દિવસની વાર છે. તો મિત્રો, ભેંસો બધી હવે તૈયાર થાય છે, એટલે તમે સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ભેંસોના તમારે વીડિયો જોવાના થતા હોય તો. બાંડી પણ મિત્રો તમે જોશો એટલે તમને પણ અનુભવ થશે, કારણ કે મિત્રો બાંડી કંઈક અલગ જ વરાક બનાવે છે. આગલા વર્ષનો કદાચ વીડિયો બનાવેલો હશે. પછી મિત્રો આ મોટી આપણી વાદાઈ છે. વાદાઈ પણ મિત્રો હાલ અત્યારે ડોઈ ચાલુ છે, પણ મહિના દિવસની અંદર અંદર વ્યાશે. અને આ છે મોર આપણી, મોર તો વ્યાઈ ગઈ છે. મોરનું તમને હવે રિઝલ્ટ દેખાડવાનું બાકી છે. મોરની આવેલી છે પાડી, લાખિયા પાડાની. બાકી તો મિત્રો તમે જુઓ, બધી ભેંસો મિત્રો અત્યારે હાલ જંગલની અંદર જાય છે એટલે બરાબર પેટ કરી લે છે. ને આને પણ મિત્રો હજુ ટાઈમ છે એટલે એમાં આપણે લોકડ બાંધી મૂક્યો છે. બાકી મિત્રો એક સારી કોમેન્ટ કરજો એટલે વીડિયો બનાવવાની મને વધારે મજા આવે. આ આપણી કુંજ, કુંજ મિત્રો હજી આઠમું મહિનું ગાભણ છે એટલે 2 મહિનાની એને વાર છે. હમણાં આપણે એને ડ્રાય કરી મૂકી છે. તો જેમ જેમ મિત્રો ભેંસો તૈયાર થશે એવી રીતનો હું વીડિયો આગળ બનાવતો રહીશ. એટલે જે કોઈ ભાઈએ સબસ્ક્રાઈબ ન કર્યો તો એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરજો. જેવી ભેંસ મિત્રો તૈયાર થાય છે એટલે આપણે વીડિયો બનાવીએ છીએ. અમુક ટાઈમ ઉપર મિત્રો મારા પાસે ટાઈમિંગ નથી હોતો એટલે વીડિયો નથી બનાવી શકતો. બાકી તો તમે ડેલી વીડિયો જોતા હશો એટલે તમને ખબર જ હશે કે આપણી ભેંસો હાલ 2-3 ભેંસો વીંયાઈ ગઈ અને હાલમાં પણ 2 ભેંસો અત્યારે તૈયાર છે અઠવાડિયા 10 દિવસની અંદર અંદર. તો એ પણ વિડીયોના માધ્યમથી હું દેખાડતો રહીશ. અને તમારાથી મિત્રો જેટલો બને એટલો આગળ શેર કરતા રહેજો એટલે બધા મિત્રોને સારી સારી એવી બની નસલની ભેંસો જોવા મળતી રહે. બાકી તો મિત્રો બધી ભેંસો અત્યારે હાલ ઘરે જવાનો ટાઈમિંગ થઈ ગયો છે એટલે બધી ભેંસો ધીરે ધીરે ઘરે પહોંચશે. તો મિત્રો આજનો વીડિયો તમને કેવો લાગ્યો સારી કોમેન્ટ કરી નાખજો. ફરી એક વિડીયોની અંદર મળશું, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. મિત્રો કોમેન્ટ કરવાનું ન ભૂલતા, કારણ કે તમે કોમેન્ટ કરશો એટલે હું વીડિયો બનાવીશ અને વીડિયો બનાવવાની પણ મને વધારે મજા આવે કોઈ પણ કોમેન્ટ આવતી હોય તો. અને હાલ મિત્રો હું કોમેન્ટનું પણ રિપ્લાય નથી આપી શકતો, કારણ કે કોમેન્ટ ઘણી બધી આવે છે અને ઘણા બધા વિડીયોની અંદર સારી સારી એવી કોમેન્ટો આવેલી છે. તો મિત્રો હું બનતી કોશિશ કરીશ કે આ વખતે તમને રિપ્લાય આપી શકું. અને આગળ પણ મિત્રો શેર કરતા રહેજો એટલે બધા મિત્રોને બની નસલની ભેંસો જોવા મળતી રહે. હાલ અત્યારે આપણાં ફાર્મ ઉપર 2 ભેંસો જે તૈયાર છે એ સામે રહી એ જ છે, તો એ પણ તમે વિડીયોની અંદર જોયો. તો બધા મિત્રોને જય માતાજી, ફરી મળશું એક સારા વિડીયોની અંદર.